શું તમે જાણો છો કે કચ્છની ધરતી પર એક એવું મંદિર આવેલું છે જ્યાં નવરાત્રી આવે એટલે લાખો ભક્તો ઘર પરિવાર છોડીને પગપાળા યાત્રા સો સો કિલોમીટર ચાલીને માતાના દ્વારે આવે છે. અહીં માત્ર દર્શન નથી થતા, અહીં માતા આશાપુરા દરેકની મનની આશા પૂર્ણ કરે છે. તો આજના વિડીયોમાં આપણે વાત કરીશું માતાનોમઢ મંદિર હજારો વર્ષનો ઇતિહાસ અને નવરાત્રીમાં ભક્તો ક્યાં ક્યાંથી આવે છે, ભક્તો માટે અહીં રસ્તામાં શું શું સેવા કરવામાં આવે છે અને લોકો કેવી મનોકામના લઈને આવે છે. તો આ વિડીયો છેલ્લે સુધી જોજો અને કોમેન્ટમાં જય મા આશાપુરા લખી દેજો. માતાનોમઢ આશરે ચૌદમી સદીમાં સોલંકી વંશના સમયમાં સ્થાપિત થયું હતું. માતા આશાપુરાને આશા પૂર્ણ કરવાની દેવી કહેવામાં આવે છે. કચ્છના રાજાઓથી લઈને સામાન્ય લોકો સૌ અહીં માતાના ચરણોમાં માથું ઝુકાવે છે. કચ્છની દરેક કપરા સમયમાં આશાપુરા માએ ભક્તોને સુરક્ષા આપી છે. આ મંદિર માત્ર ઇતિહાસ નથી, એ કચ્છનું આસ્થાનું હૃદય છે. નવરાત્રી આવે એટલે માતાનોમઢ જીવંત બની જાય. દરરોજ હજારો દીવા પ્રગટે છે, માતાના જયકાર ગુંજે છે. આવી ભક્તિમાં ભક્તોના ચહેરા પર અનોખો જ પ્રકાશ જોવા મળે છે. એ પ્રકાશ છે વિશ્વાસનો, શ્રદ્ધાનો અને માતાની કૃપાનો. ખાસ કરીને લોકો નવરાત્રીમાં સો સો કિલોમીટર પગપાળા યાત્રા કરીને માના ચરણોમાં આવે છે. કોઈ પરિવાર સાથે, કોઈ ભજન કીર્તન સાથે, તો કોઈ તો ઘૂંટણ પર ચાલીને માતાના દ્વારે પહોંચે છે. આ યાત્રા માત્ર મુસાફરી નથી, આ ભક્તોનો તહેવાર છે, જ્યાં દરેક પગલું માતા સુધી પહોંચે છે. આજે પણ લાખો ભક્તો દર વર્ષે આવે છે. ખાસ કરીને નવરાત્રી દરમિયાન માતાના મઢના દરિયા જેટલા ભક્તો ઉમટી પડે છે. અહીં આવનાર દરેક ભક્ત માતાની સામે પોતાનું દુઃખ અને કષ્ટ મૂકી દે છે અને પાછા જાય છે તો ખાલી નવી આશા અને નવો વિશ્વાસ સાથે. માતાનોમઢ માત્ર મંદિર નથી, એ ભક્તોનો સાગર છે, આશાનો આધાર છે અને કચ્છની ધરતીનું ગૌરવ છે. જો તમે આ નવરાત્રીમાં અહીં જશો ને તો તમે અનુભવશો કે લાખોનો દિલ એક જ સાથે માત્ર એક જ અવાજમાં ધબકે છે, જય આશાપુરા માતા. તો મિત્રો, આ અમારો વિડીયો તમને જરા પણ સારો લાગ્યો હોય ને તો આ વિડીયોને એક લાઈક કરી દેજો અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. અને મારાથી બોલવામાં થોડી પણ ભૂલ થઈ હોય ને તો તમારો નાનો ભાઈ સમજીને માફ કરી દેજો. જય આશાપુરામાં.